આજે જે આપણે વાત કરી રહ્યા છે આ બંધારણીય દિવસ છે ભારત વર્ષની અંદર લોકતંત્ર અને કાયદો વ્યવસ્થા જળવાયેલા છે ખાસ કરીને જુનાગઢ નો કાયદો મહેતા સાહેબ ખૂબ સારી રીતે સંચાલન કરી રહ્યા છે એટલે અમને કાયદા પર પૂરો ભરોસો છે અને આ કબજો કરવાની જે વાત છે તો સાહેબ દત્ત ને ચાંદની ચોક નથી બનાવવાનો આવી કોઈ કાયદા વાત ન કરવી જોઈએ જે લોકતંત્ર માટે બહુ ખરાબ બાબત છે એક સાધુ તો બિલકુલ નહીં કરવી જોઈએ આ પ્રકારની વાત કબજાની વાત અને છતાંય કબજો લેવા જાતી વખતે વચ્ચે મુજકું આવે છે એ મગજમાં રાખજો સાહેબ ઘણા સમય થી એક દોઢ વર્ષથી આ અલગ અલગ પ્રકારના માયા મંડળ ચાલુ થયા છે માયા મંડળ એમાં એક સ્થાનિક સંતો આ બોલે છે સ્થાનિક સંતો આનો વિરોધ કરે છે સ્થાનિક સંતો આની વિરુદ્ધમાં છે સ્થાનિક સંતો તંત્ર ની વિરુદ્ધમાં છે થોડી વાર કે પરિક્રમાની વિરુદ્ધમાં છે પણ સ્થાનિક સંતો કોણ

વસ્તુ જેને તમે જાણતા નથી એના માટે તમે કેવી રીતે લખી શકો કેવી રીતે બોલી શકો એના માટે પણ કાયદો ને વ્યવસ્થા છે અને બપોર પછી વકીલોને બોલાવાના છીએ જે જે પણ લોકો એ સોશિયલ મીડિયામાં ભવનાથ વિરુદ્ધમાં હરિગીરી મહારાજ વિરુદ્ધમાં જેટલું લખ્યું છે બોલાશે એના માટે પણ અમે કાયદાને ધ્યાનમાં રાખી વકીલોની સલાહ લઈ અને અમે કાયદાકીય પગલા લેશું